આજે ભોજપરા ગામમાં કાળુબાપુના આશીર્વાદથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ ગામમાં વાલી મિટિંગ બોલાવેલી છે. કરિયાવરનો બધો સામાન આવી ગયેલો છે. આજે કરિયાવરના સામાનનું વિતરણ કરી આપવાનું છે. તો ચાલો બધા કરિયાવરનો સામાન બતાવીએ. તો આ બધો શેટીનો સામાન છે, દેખ. તો આ બધો શેટીના પાટિયા, આ બધા શેટીના પાટિયા. આ છે કબાટ. ચાલો આગળ વધીએ. આ છે બાજોટ. તો જો આ ફૂલ સાઇઝની ગાદી છે આ બધી. તો આ જો આખો સેટ છે, તકિયા છે, ઓશિકા છે, આમાં ત્રણ સાડી આપવામાં આવેલી છે. આ છે બ્લેન્કેટ, આ છે બાથરૂમ સેટ, એક પંખો, એક ઘડિયાળ, એક ટીપાઈ, એક વાસણ સેટ વન અને મોટો સેટ વાસણનો.
કન્યા પક્ષના જે લોકો હોય એમણે ગોરદાદાની વ્યવસ્થા કરવાની છે. કેમ કે આ નાનું એવું ગામ છે, અહીંયા એક કે બે ગોર હોય, છત્રીસ ગોરની વ્યવસ્થા થાય ને. એટલે આપ પણ બધા જાણો, આપણા મુખ્ય ગોર હશે એ સ્ટેજ ઉપર મંત્ર બોલતા છે, એની સાથે જે આપણા પેટા દરેક મંડપ ઉપર જે ગોર દાદા છે, કે જેથી એક વાહન જો વચ્ચે આડું મૂકી દે તો પાછળથી જેટલા આવતા એ બધાને તકલીફ પડે. એટલે તમને જે અહીંયા આપણે વ્યવસ્થા સ્વયંસેવક ભાઈ હોય છે એ જગ્યાએ તમારું વાહન ત્યાં પાર્ક કરવું. ખોટી આપણા સ્વયંસેવક ભાઈઓ સાથે તમે માવા કે તમાકુના વ્યસન હશે તો તમને ના નથી પાડતો, ન કરો તો વધુ સારું. કે માવો ખાઈને જ્યાં ત્યાં પિચકારી પણ ન મારવી. જો તમારથી રહીને તો બહાર જઈને તમે એ કરી શકો, પણ વ્યસન દારૂ તો કોઈએ પીને આવવું નહીં. અને આવું જો કોઈ અમારા ધ્યાનમાં આવશે તો ભલે સમાજના હશે, આપણો સમાજને તો અહીંયા પોલીસ પોલીસ પણ હશે, પોલીસની ગાડી અમે તરત એને આપી દઈશું. એટલે આ તમને વર પક્ષને કન્યા પક્ષવાળાને કડક કે તો કડક સૂચના. અને બાપુનો પણ આદેશ છે કે આવું મારા સમા મારા સમાજના જ્યારે લગ્ન થતા હોય, દીકરા દીકરીઓના મંગલ કાર્ય થતું હોય, દેવતાઓના આશીર્વાદ, સાધુ સંતો પધાર્યા હોય, આપણા મહેમાનો પધાર્યા હોય, આટલો બધો વિશાળ સમાજ જ્યારે ભેગો થતો હોય ત્યારે આવું વ્યસન આપણે કોઈએ કરવાનું નથી. એટલે તમે જે તમારા સગાવાલા લાવો અને તમને ખબર હોય કે ભાઈ અમારા સગાને આની વગર હાલે તો એને તમારે લાવવા જ નહીં. એને ખોટું લાગે તો ભલે લાગતું, પરંતુ આપણા આ પ્રસંગની અંદર એમને લાવવા નહીં. આ ખાસ સૂચના છે.
એટલે વાતો હમણાં ઘડીક નહીં કરવી હો.
પછી અહીંયા જ્યારે તમે રજીસ્ટ્રેશન કરાવશો તે દિવસે તે દિવસે પણ તમને કરિયાવરનું લિસ્ટ અહીંથી આપવામાં આજે આપી દેવાનું છે ને? હા, કરિયાવરનું લિસ્ટ આજે આપી દેશે. એની સાથે તમે બધું કમ્પેર એટલે કે સરખામણી કરી લેજો કે જે વસ્તુ તમને આપવામાં આવી છે કે નહીં. એમાં જે ખુરશી છે કે બાજોટ છે એ અહીંયા રાખવામાં આવશે. બાકીનું કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અહીંયા આજે એ પૂછી લેજો.
ફરજિયાત છે. પછી તમે અહીંયા વકીલ સાહેબ હોય ને બધા ડોક્યુમેન્ટ આપે તો તમારું લગ્નનું રજીસ્ટ્રેશન ભવિષ્યમાં કરવું તો તમારે ભોજપરા જવું પડશે, મંત્રી પાસે, તલાટી કમ મંત્રી પાસે સહી સિક્કા કરવા પડશે. એ બધું જો આપણે સમૂહમાં સાથે છે જે કંઈ ડોક્યુમેન્ટ હોય એ અહીંયા આપણું સંગઠન મજબૂત હોવું જોઈએ, આપણો સમાજ એક હોવો જોઈએ. આપણા સમાજને કોઈને કઈ મુશ્કેલી હોય સત્યની બાબતમાં સાચું હોય તો આપણે સમાજ એની પડખે ઊભા રહેવું જોઈએ. ખોટી બાબતમાં કોઈ ખોટા સંગત થતા હોય ત્યાં આપણે જવાનું નથી. કોઈ આપણા સમાજને અન્ય સમાજની સાથે આપણે બાજવું પણ નથી, કોઈ સમાજને આપણે દબાવવો નથી અને કોઈથી આપણે બીવું પણ નથી. આ બધી પરંતુ એ ક્યારે આપણો સમાજ એક રહેશે તો આપણે વ્યસન છોડશું, આપણે શિક્ષણમાં ધ્યાન આપશું, આપણા દીકરા દીકરીને આપણે ભણાવીએ, દીકરા દીકરીને ક્યાં સુધી ભણાવવા, માર્ગદર્શન જોતું હોય તો આપણા ઘણા બધા કર્મચારીઓ છે એમનું માર્ગદર્શન, જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે. અત્યારે આપણા દીકરા અને દીકરીની અભ્યાસમાં આગળ મળે એ માટે class one, class two, G P S C, G A S આવી બધી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી ટ્યુશનો પણ આપણા સમાજના જે શિક્ષણની અંદર જે લોકો છે આવી સંસ્થાઓ દ્વારા ચાલે છે. નોર્મલ ફીમાં અમુક જગ્યાએ તો બધી સેવાઓ પણ ફ્રીમાં ચાલે છે. તો આવું માર્ગદર્શન આપણે પાયા લેવું, આપણા દીકરા અને દીકરીને ગામમાં સુવિધા ત્યાં સુધી ભણાવો, નજીકમાં ભણાવો, હોસ્ટેલમાં મૂકો. પરંતુ જો તમે ભણશો કે તમારી દીક તમે નથી ભણ્યા એટલે તમને ખબર હશે, અને આમાં જે લોકો ભણ્યા હશે એ એનો પરિવારને આપણા પરિવારની તમે સરખામણી કરજો એટલે આપણને ઘણી બધી ખ્યાલ અને વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ આવશે. એટલે શિક્ષણ ઉપર ખૂબ જ ભાર મૂકવો. સમૂહ લગ્નના માં જોડાય છે તમામ માતા પિતાને હું અભિનંદન આપું છું કે ભાઈ પૂજ્ય બાપુના આશીર્વાદથી આ સરસ મજાના ભોજપરાની પાવન પવિત્ર ભૂમિ પર આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે. એમાં બાપુના આશીર્વાદથી આપણું આ નિર્વિઘ્ને આ તેરમા સમૂહ લગ્ન પૂર્ણ થાય અને ચૌદમા સમૂહ લગ્નનું પણ આયોજન આવતા વર્ષે થશે. એમાં પણ આપણા સમાજના જે અહીંયા વલભીપુર તાલુકા તળપદા કોળી પટેલ સમાજ સમૂહ લગ્ન સમિતિના જે નીતિ નિયમો અને બંધારણ છે એ મુજબ આપણું આવતા વર્ષે પણ આયોજન થશે. અહીંયા જે કાંઈ દાન, ફંડ, ફાળો જે કાંઈ આવે છે એનો પંદરથી પંદર દિવસથી વીસ દિવસની અંદર હિસાબ કરવામાં આવે છે અને આ હિસાબમાં જે કાંઈ પૈસા વધ્યા હોય એ તમામ સિલક નોર્મલ લાખ રૂપિયા કે દોઢ લાખ રૂપિયા આપણે સમિતિ આગળ રાખી, બાકીના પાંચ લાખ, સાત લાખ કે દસ લાખ જે કાંઈ વધ્યા એ બધા બધાની હાજરીમાં પૂજ્ય બાપુને ત્યાં આપણે દાન ભેટ પાછા મૂકી આવીએ. જેમ કે આપણી માટે મંડપ આપે છે, વાસણ આપે છે, રસોઈ આપે છે, પાનેતર આપે છે, મોટા ભાગનું બાપુ આપે છે. તો આપણે અમે સમિતિવાળા એવું નથી ઈચ્છતા કે પૈસા અમે રાખીએ. આયોજન માટે લાખ દોઢ લાખ રૂપિયા કે બે લાખ રૂપિયા રાખી, બાકીની જે કાંઈ રકમ વધી હોય દર વર્ષે સાત લાખ વધ્યા હોય, પાંચ લાખ વધ્યા હોય, બે લાખ વધ્યા હોય કે પંદર લાખ વધ્યા હોય, એ તમામ પૈસા આખી સમિતિ અને સમાજના આગેવાનો વલભીપુર તાલુકાના થઈને સો બસો માણસો ભેગા થઈ અને આશ્રમે પાછા ત્યાં દાન ભેટ મૂકી આવે છીએ. અને તે દિવસે જે તમારા મહેમાન આવે આપણે ઘેરે જમણવાર કરતા હોય તો આપણે ચાંદલો લખાવવાની રિવાજ છે, તો એની જગ્યાએ તમે અહીંયા પચાસ રૂપિયા, દસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા જે તમારા મહેમાનને ચાંદલાની લખાવવાની જગ્યાએ અહીંયા તમે એની પહોંચ ફડાવેલી છે. પહોંચ વગર કોઈને પૈસા આપતા નહીં. એક પહોંચ લેવી હિતાવહ છે. તમે દસ રૂપિયા આપશો તો તમને અહીંથી પહોંચ આપવાની આવશે. અને આવું પવિત્ર કામ થતું હોય તો ફૂલની તો ફૂલની પાંખડી સ્વરૂપે તમારી સાથે જે વર પક્ષ અને કન્યા પક્ષમાં જે મહેમાનો આવ્યો હોય એ જે કંઈ ફાળો લખાવે એ ભેગો થશે અને એ પાછો પાછો આશ્રમે બાપુને ત્યાં જશે. બસ આટલી વાત કહી મારી વાતને વિરામ આપું છું. તમારા કોઈને કઈ પ્રશ્ન હોય તો હમણાં અહીંથી જે આયોજન થાય એ પ્રમાણે પછી તમે જે કાંઈ કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછજો.
આ સમિતિમાં એકસો પચાસથી વધારે સભ્યો છે, એટલે જે કંઈ લગ્ન પ્રસંગમાં ગયા છે, પણ આપણા જિલ્લા ભાવનગર જિલ્લા આરોગ્યના ચેરમેન અશોકભાઈ સોલંકી, વલભીપુર તાલુકા ભાજપના મહામંત્રી ડાયાભાઈ મકવાણા, વલભીપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વલ્લભભાઈ કાંબડ, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મનસુખભાઈ, અમારા નારુ દાદા લુણધરા, ઘનશ્યામભાઈ, આ બધા સમિતિના મેમ્બરો અત્યારે આવ્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે બહુ સમય ઘણો થઈ ગયો છે, પણ આપણે થોડોક ટાઈમ પાંચ દસ મિનિટ લઈશું, એટલે હું વલ્લભભાઈને
એક જ લ્યો ને બધા.
વિનંતી કરું કે પાંચ મિનિટ આપણે માગીશું.
થઈ ગઈ એટલે પહેલા બધાની માફી માંગી. અમારું આયોજન એવું હતું કે તમને બધાને એક વાગ્યે બોલાવ્યા હતા અને તમને એવું તો ન કહેવાય કે તમે વહેલા આવી ગયા છે, કારણ કે આજ લગ્ન હતા ને એટલે અમે બીજું કાંઈ નહોતું બનાવ્યું એમ. તમે આવે એટલે નાસ્તાની વ્યવસ્થા કરશું, પણ એટલે અમે એક વાગ્યાનો ટાઈમ રાખ્યો હતો અને અમારા એ દોઢ બે વાગ્યે અહીંયા આવવાનું હતું એમ. પણ અમારી ભૂલ થઈ છે અને અમે એટલે થોડાક મોડા પડ્યા અને તમે થોડાક વહેલા આવી ગયા, પણ કાંઈ વાંધો નહીં. અમારા તેરમા સમૂહ લગ્નના અમારા પ્રમુખભાઈ નારુભાઈ, પછી ભાઈ અમારા મંત્રી વકીલ સાહેબ ડાયાલાલ, મનસુખલાલ, ધીરુભાઈ, બધાના નામ લેવા બેવું તો ભૂખ લાગી. પણ અમે અમારા તેરમા સમૂહ લગ્ન છે ત્યારે તમને બધાને ખબર હશે કે ભાઈ અમારો વલભીપુરનો આગ્રહ બધા બોલ્યો રાખે, કારણ કે અમારો એક તો વહીવટ ચોખ્ખો છે. બીજા નંબરમાં અમે એકાવનથી વધારે લગ્ન કરતા નથી. એકાવન લગ્ન કરીને તો વ્યવસ્થિત આયોજન થાય. તમારે કોઈને દાન દેવું હોય તો એકાવન હેલ દઈએ, તો હું હો લગ્ન કરી તો તમે હો હેલ ન આપી શકો. અને અમારા બધો હિસાબ અમારા બધા શિક્ષકો રાખે છે. પણ મારે બે જ વસ્તુ કહેવી છે કે જાનમાં જ્યારે આવો ત્યારે આ નિયમ અમારા અમારો નથી, આ બાપુના આદેશથી અમે આ બધું બોલી છીએ કે ભાઈ કોઈએ આપણા સમાજમાં એવું બધું હોય છે એટલે કેવું પડે, કોઈ વ્યસન કરીને ન આવતા. જે કોઈ જાનમાં જાન લઈને આવે એ તમારા હગાવાલાને કહી દીજો કે અહીંયા કોઈ વ્યસન લઈને આવશે તો પછી જે કાંઈ કમિટી નક્કી કરે એ જાહેરમાં એવું બધું થાય એના કરતા બાકી બધી છૂટ આમ તો ન કરો તો એનાથી સારું. પણ જાન લઈને આવો ત્યારે અમારા બાપુનો નિયમ છે કોઈ જે કંઈ સેવન કરતા હોય કે એવું કોઈ પ્લીઝ અહીં કરી ન આવતા, કારણ કે અમારા તેર અમે લગ્ન કર્યા એમાં ક્યારેય એવો કોઈ બનાવ ન બન્યો હોય, અને આ વખતે બને તો મારે તમારે અને બધાને હેઠું જોવા જેવું થાય. બરોબર? તમે બધાને ઘણો ટાઈમ લીધો છે, વધારે કંઈ નથી કહેવું. ટાઈમસર બધા અહીં આવી જજો. આપણે આગળના ભાગમાં જ તે લગ્ન રાખ્યા છે. આ તો આપણે અંદર ગામમાં, પણ ગામની બારોબાર તમને એવું લાગે તો હમણાં ખાલી આમ નીકળો ને ત્યાં રોડ ઉપર જ તે ખેતર છે, એમાં આપણે લગ્નનું આયોજન કર્યું છે. વધારે કાંઈ નહીં કહેતા. જય કોળી સમાજ, જય કાળુબાપુ.
ખૂબ ખૂબ આભાર. આડી દિશા તરફ લઈ જતા હોય, પણ એ પારખવાની શક્તિ આપણામાં હોવી જોઈએ કે આ નિસ્વાર્થ ભાવે પોતાના માટે નહીં, સમાજ માટે કાર્ય કરી રહ્યો છે. અને જે સારા કાર્ય કરી રહ્યો તો પોતાના માટે નહીં પણ બીજાના માટે ઘસાતો હોય ને એ જ ચમક ચમકતો હોય છે. એટલે જે ચમકતો હોય એને પારખવાની શક્તિ આપણામાં હોવી જોઈએ કે આ સમાજ માટે કરી રહ્યો છે કે આ પોતાના માટે કરી રહ્યો છે. આવું દરેક ગામની અંદર હશે જ સો ટકા. પણ મેં કીધું એમ કોઈ તનથી આપી શકે, કોઈ મનથી આપી શકે અને કોઈ ધનથી આપી શકે. એટલે તન મહેનત, તમે ધન ન આપી શકો તો તનથી પણ તમારા ગામની અંદર, તમારા આજુબાજુના ગામની અંદર અથવા તમારા તાલુકાની અંદર જેવા આવા કાર્ય થતા હોય તો એ તનથી પણ તમે એની અંદર મદદરૂપ થઈ અને સમાજને ઉપયોગી થઈ શકશો, બેનો દીકરીઓને ઉપયોગી થઈ શકશો. તનની અંદર જ્યાં દાખલા તરીકે અમારે અહીં સુલું ગાળવાની આવે ખૂબ અઘરું કામ હોય છે, બહુ મોટી હેવી સુલું ગાળવાની હોય, લગભગ ચારક ફૂટ જેટલી ઊંડી હોય અને એટલી જ તે પાછી છ સાત ફૂટ જેટલી પહોળાઈમાં એ સુલું ગાળવાની હોય તો એ ખૂબ અઘરું કામ હોય છે. ત્યારે એની અંદર અમારા તાલુકાની અંદર દરેક ગામમાંથી મેં જોયું, આ તો અમે ગામના નામ લઈ શકું તો પણ સારું કહેવાય, પણ બધા ગામની અંદરથી એવા સમિતિના સભ્યો હોય કે સમાજના આગેવાનો હોય કે સમાજના જે લોકો હોય એ મદદ માટે આવતા હોય છે, સેવા માટે આવતા હોય છે. અને એની અંદર જે કાંઈ આ સુલનું કામ કરતા હોય ને એટલે અમને ખૂબ આનંદ થતો હોય છે કે આ કામ અમારું નહીં, અમે સમય આપી શકીએ છીએ, કાંઈક બોલવાનું હોય તો થોડું ઘણું બોલી શકીએ છીએ, પણ એવી તન મહેનતથી પણ આપણે સમાજની અંદર મદદરૂપ કે ઉપયોગી થઈ શકીએ. એવી જ રીતે મનથી તમે ધન ન આપી શકો, તનથી મહેનત ન કરી શકો, તો મનથી મનથી એ રીતે કહી શકાય કે તમારા ગામની અંદર, તમારા પાડોશીની અંદર અથવા તમારા પરિવારની અંદર જે કોઈ સમાજનું સારું કાર્ય કરતો હોય, આવા બાપુના વાહક બની બની અને તમારી આગળ ફાળાની બુક લઈને આવતો હોય, તમારા ગામની અંદર ફરતો હોય, તો એને તમે ન આપી શકો તો કાંઈ નહીં, પણ એ કામ કરી રહ્યો છે તો એને બિરદાવો. બિરદાવો નહીં તો કાંઈ નહીં, પણ એને અફખોડો તો નહીં જ કે હાલી નીકળ્યા છો આવા ને આવા.
અને આવું તો અમે ખૂબ સાંભળેલું છે. અમે આ તેર સમૂહ લગ્ન કર્યા છે, તેરમા સમૂહ લગ્ન સુધી પહોંચ્યા છે, તો અમને સાંભળવા પણ એવું ઘણું મળેલું છે. અને આ જેટલા જેટલા જાય બધાને, અમારી એકની વાત નથી કરતો, એ ગામની અંદર ગયા હોય તો ગામની અંદર એવો પણ કહેવા વાળા હોય કે જેને જન્મ આપ્યો છે ને પરણાવવાની ભાઈ તેવડ હોય તે આપણે ફાળો બાળો ન દેવાનો, એવાય હોય કહેવા વાળા. પણ આપણી ફરજ શું છે કે આપણે આમ આપણો હાથ હોવો જોઈએ, નકરો આમ હાથ ના રાખવાનો કે એમ નહીં, પણ આ આપણી ભાવના કાંઈક સમાજ માટે કાંઈક દેવાની હોવી જોઈએ. પાંચ દસ પચીસ રૂપિયા એ તો ઠીક, પણ મેં કીધું એમ તન મન ધનથી પણ સમાજને ઉપયોગી થવાની આપણી ભાવના હોવી જોઈએ. જ્યાં સારું કાર્ય થતું હોય ત્યાં આપણી આહુતિ અવશ્ય હોવી જોઈએ, અને એ હોય તો જ તમારા પરિવારની અંદર, બાળકોની અંદર એના સારા ગુણ આવતા હોય છે. આપણે ઘણી વખત એમ કહેતા હોય કે આ છોકરો કોના જેવો થયો છે, આ આમ નથી કરતો, ફલાણું નથી કરતો, કોઈનું માનતો નથી. એ આપણા આપણી જવાબદારી પહેલી છે. પહેલા આપણા માવતરની જવાબદારી છે, આપણા પરિવારની જવાબદારી છે. બાળકને યોગ્ય દિશા તરફ લઈ જવાની જવાબદારી તમારી છે. માતાની પહેલી આવે કે બાળક જ્યાં બગડતો હોય તો એને અટકાવવાની જરૂર છે, અને એ જવાબદારી થી જ બાળક તમારો આગળ આવવાનો છે અને સારી દિશા તરફ આવે એ જોવાની જવાબદારી તમારી છે. એમ સમાજના પણ જે કોઈ સમાજના આવા આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, ધર્મગુરુઓ હોય, તો એ તમને સારો ઉપદેશ આપતા હોય, એને કોઈ સ્વાર્થ ન હોય, તો એ યોગ્ય દિશા તરફ જતો હોય છે. અને એ દિશા તરફ જવા માટે જે આપણો પ્રવાહ જતો હોય ત્યાં આપણે એની સાથે ભળી અને જય હોના લલકાર સાથે જે આ કાંઈ કાર્ય થઈ રહ્યું છે એની અંદર હું મારું યોગદાન આપું, મારા પરિવારનું યોગદાન આપું, મારા ગામનું યોગદાન આપું, અને જ્યાં બની શકે ત્યાં હું ઉપયોગી થઈ શકું એવી ભાવના સાથે આજે આ વલભીપુર તાલુકાના આ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જ્યારે તમને આમંત્રણ આપી અને બોલાવવામાં આવ્યા છે, ત્યારે હવે પછી મારી હું ભૂમિકા હોઈ શકે એવું દરેકની મન મનની અંદર હોવું જોઈએ. હા, કાંઈક અમારી કચાશ હશે, કાંઈક અમારી ખામી હશે, કાંઈક અમારા નીતિ નિયમો હશે, એ તમને થોડાક આમ આમ દચક લાગશે અથવા તમને થોડો ક્રોધ આવે એવા લોકો હશે. આજે આ કદાચ બે દીકરીઓ હોય અને બે દીકરા સામે હોય, આ બે દીકરીઓ હોય, બે બહેનો હોય, અને સામે ઓલા એમાં એક જણની ઉંમર ઘટતી હોય, ખાલી ત્રણ જણની ઉંમર કમ્પ્લીટ હોય, એક જણની ઉંમર બે મહિના ત્રણ મહિના ઘટતી હોય તો અમે નથી લીધા. એક બે મહિના ત્રણ મહિના નહીં, એક દિવસ ઘટતો હોય તો પણ અમે એને નથી લીધેલા કે ભાઈ તમે ત્રણ જોડકા ચાર બે જોડકા છે તો એક જ જોડકો આની અંદર સામેલ થાવ, બીજા રહેવા દો. એ પૂજ્ય બાપુના આદેશ પ્રમાણે, એના નિયમ પ્રમાણે અમે કરતા હોય. એટલે ઘણી વખત આવા નિયમો જે કાંઈ હોય એ આપણને થોડા કડવા પણ લાગતા હોય, પણ એ અમે ઘૂંટડા ગળી જઈશું. આપે આવું થોડું ઘણું કાંઈક સહન કરવાનું આવ્યું હોય તો સમિતિને ક્ષમા ગણ્યો. બીજું આપણને અગાઉ પણ કહેવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં અમારી આ ટીમ દ્વારા આયોજન થતું હોય એની દાતાઓમાં કાંઈક ને કાંઈક ભૂલ હશે દીકરા દીકરીઓના જે નામ લખવામાં કદાચ કાંઈક અક્ષરની ભૂલ હશે, અમે ખૂબ મહેનત કરી છે, પ્રયત્ન એવા કર્યા છે કે એમાં ભૂલ ન રહે એવા. અને આ વખતે અમે ખૂબ કંટાળી ગયા છીએ અને બે હાથ જોડીને પણ તમારી પાસે આ અમે જાહેરમાં કહી દઈએ છીએ કે કંકોત્રીના હિસાબે અમારે આ વખતે મિટિંગનું મોડું થયું. અગાઉ કદાચ કીધું હશે. અમારી
એક ભૂલ થઈ, આમ વાંધો નથી આવ્યો. રિપોર્ટ કર્યા બધા અમારે.
હાલ પાંચ મારા.
ભાઈ હા, જા મયુર, છ વસ્તુ.
એમને આટલું બધું પબ્લિક આવ્યું હતું.
બરવાળા વાળા પેલા બરવાળા હું.
<laughs>